Ashwatthama, લેખક પ્રેરણા કે લીમડી, પ્રકરણ 1. ન મારશો પાર્થ. હું ગુરુપત્નીને પુત્ર વિહોણા કરવા નથી ઈચ્છતી. કેવું અસહ્ય છે પુત્ર વિયોગનું દુઃખ. ન મારશો અશ્વત્થામાને, ન મારશો. વિલાપ કરતી દ્રૌપદીના બોલ આખા કુરુક્ષેત્ર પર ફરી વળ્યા અને અશ્વત્થામાને મારવા ઉગામેલો અર્જુનનો હાથ ત્યાં જ થંભી ગયો. 18 18 દિવસ સુધી પાંડવો અને કૌરવો વચ્ચે જ્યાં મહાયુદ્ધ ખેલાયું એ કુરુક્ષેત્રનું આકાશ ગીધોના ટોળાથી છવાયેલું હતું. ધરતી પરનું એ બિહામણું દ્રશ્ય ન જોવા ઈચ્છતા હોય એમ સવિતા નારાયણ વાદળોની પાછળ છુપાઈ ગયા હતા. ગત કાળ રાત્રિએ વિજયી થયેલું આખું એ નિંદ્રાધીન પાંડવ સૈન્ય નાશ પામ્યું હતું. વેરણ છેરણ મૃત સૈનિકોના શબથી ઢંકાયેલા કુરુક્ષેત્રની વચ્ચે પાંચ પાંડવો, શ્રીકૃષ્ણ અને સાત્યકી વિલાપ કરતી દ્રૌપદીને ઘેરીને ઊભા હતા અને વચ્ચે દ્રૌપદીના પગ પાસે નતમસ્તકે પડ્યો તો દ્રોણપુત્ર Ashwatthama. પોતાના નિદ્રાધીન પાંચ પુત્રો અને ભાઈઓને મારનાર, પાંડવોના વંશનો વિનાશ ઈચ્છનાર, ઉત્તરાના ગર્ભ પર બ્રહ્માસ્ત્ર છોડનાર અશ્વત્થામાને છોડી મૂકવાની દ્રૌપદીની વાતે બધા આશ્ચર્યચકિત હતા. થોડા સમય પહેલા અશ્વત્થામાનું મસ્તક માગનાર દ્રૌપદીના ન મારશો, ન મારશોના વિલાપ વચ્ચે શ્રીકૃષ્ણનો ધીર ગંભીર અવાજ સંભળાયો. Ashwatthama, તું એક દુષ્ટ પુરુષ છે, પાપી છે. અજન્મા બાળકને મારવાનો તે અક્ષમ્ય અપરાધ કર્યો છે. તને તારા પાપી કર્મનું ફળ મળશે. Ashwatthama, ન તું બ્રાહ્મણ રહ્યો, ન તું ક્ષત્રિય થઈ શક્યો. હે બાળઘાતક, તું કાળના અંત સુધી આ પૃથ્વી પર ભટક્યા કરીશ. દ્રૌપદીના પાંચ પુત્રોને મારનાર અશ્વત્થામાના મસ્તક પરના મણીને ખેંચી લે પાર્થ. Ashwatthama, તું દૂજતા ઘા સાથે સદા માટે એકલો અટુલો ભટકતો રહેશે. Ashwatthama, તને ક્યારેય મોત નહીં આવે. તારું શરીર પરુથી ભર્યા ફોલ્લાઓથી ભરેલું રહેશે. રસી અને રક્તથી ભર્યા તારા શરીરમાંથી આવતી દુર્ગંધ તને તારા અક્ષમ્ય અપરાધની યાદ અપાવતી રહેશે.
એકલો અટુલો તું આ પૃથ્વી પર વન વન ને રણ રણ રઝળીશ. ન કોઈ બોલવાવાળું હશે, ન કોઈ સાંભળવાવાળું. તું સર્વ વ્યાધિઓથી યુક્ત થઈને જંગલોમાં ભટક્યા કરીશ. તારા દેહની યાતના તે કરેલા ઘોર કર્મની યાદ અપાવ્યા કરશે. કૃષ્ણના મુખે અશ્વત્થામાને અપાયેલા શ્રાપથી સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા. અશ્વત્થામાના ખેંચી લીધેલા મણીના ઘામાંથી રક્ત દળવા લાગ્યું. દળદળ વહેતા એ રક્તથી અશ્વત્થામાની હથેલી ખરડાઈ ગઈ. પથ્થર જેવો જડ એ જમીન પર પડી રહ્યો. સારી એવી વારે લથડિયા ખાતો Ashwatthama ઊભો થયો, હારેલો, થાકેલો, શાપિત, સદીઓ સુધી રઝળવા માટે. પ્રકરણ 2. પ્રકૃતિ સ્તબ્ધ હતી. પુરુષ અને પ્રકૃતિનું સર્જન, આ માનવજાત અને એનો આવો મહાવિનાશ. માનવજાતના ઇતિહાસમાં પ્રકૃતિએ ક્યારેય આવો નરસંહાર જોયો નહોતો. થોડી ક્ષણો પહેલા સવારની પ્રવૃત્તિથી ધમધમતા જાપાનના નગર હિરોશીમા પર આકાશમાંથી એક અગનગોળો, એક અણુશસ્ત્ર ઝીંકાયો. આંખોને ચકાચોંધ કરે એવા પ્રકાશથી પ્રકાશિત ધરતીથી થોડે દૂર હવામાં સળગી ઉઠેલા અગનગોળાએ હજારો માનવીઓને પળભરમાં અલોપ કરી દીધા. જાણે ક્યારેય ધરતી પર એમનું અસ્તિત્વ જ ન હોય એમ હવામાં ઓગાળી દીધા. ચારે બાજુ આગ હતી, અસહ્ય ગરમી, ધુમાડાના ગોટે ગોટા અને ધમાકાથી વિધ્વંસ થયેલી ધરતીની ધૂળથી દિશાઓ.
Sample complete. Ready to continue?